સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર 318ના આચાર્યને બરતરફ કરાયા છે. 50 બાળકોને એલસી આપી દેવાતા વાલીઓમાં રોષ જોવા મળ્યો, જેને લઈ શિક્ષણ મંત્રી દ્વારા આચાર્યને સસ્પેન્ડ કરી સુરત ન છોડવા સૂચના અપાઈ. ચાલુ સત્ર અને પરીક્ષા નજીક હોય ત્યારે આવી પરિસ્થિતિમાં ગરીબ વિદ્યાર્થીઓને સ્કૂલમાંથી કાઢી તેમને એલસી આપનાર મુખ્ય શિક્ષક વિજય ઝાંઝરુકિયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, તેઓને સસ્પેન્શન ઓર્ડરમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે તેઓ સુરત શહેર ન છોડે. વાત એમ છે કે સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પાલનપુર ખાતે આવેલ શાળા નંબર 318 આ નંબરની શાળાના આચાર્ય દ્વારા 50 બાળકોને એલસી અપાયા છે. એક તરફ બાળકોની સંખ્યા વધે છે તે માટે શાળાઓમાં બીજી પાળી શરૂ કરવી પડે છે, ત્યારે આવી રીતે બાળકોને એલસી અપાતા વાલીઓમાં રોષ જોવા મળ્યો, જેને લઈ શિક્ષણ મંત્રી દ્વારા એક્શનમાં આવી શાળાના આચાર્યને બરતરફ કરવા આદેશ અપાયા છે. સીઆરસીના 3 સભ્યોને નોટિસ અપાઈ છે. Bureau report, S9 news, Surat.
નમસ્કાર, મારું નામ વિજય જાંદ્રુકિયા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ 318માં હું મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે સમાચાર માધ્યમોમાં જે 60 એલસી આપી અને બાળકોને એલસી આપી દેવાની વાત જે થઈ છે એ બાબતે એટલું ખાસ કહેવાનું કે જૂનથી અત્યાર સુધીમાં ફક્ત 46 બાળકોને જ એલસી આપ્યા છે અને એમાંથી બધા જ વાલી, મોટાભાગના વાલીઓ એવા છે કે જેને વિસ્તારમાંથી સ્થળાંતર થઈ અને અન્ય શાળામાં કે અન્ય વિસ્તારમાં રહેવા ગયા છે, એટલા માટે એલસી લઈ ગયા છે. એક બાળકનું મૃત્યુ થવાથી નામ કમી કર્યું છે અને બે બાળકો એવા છે કે જેને ખાનગી શાળામાં આરટી પ્રમાણે એડમિશન મળવાથી એ લોકોના નામ કમી કર્યા છે. જે 7 બાળકોનો પ્રશ્ન જે આવે છે એ 1થી 8નું અમારે સેટઅપ છે એ 31 જુલાઈએ મોકલવાનું હોય તો એ સરકારશ્રીના નિયમ પ્રમાણે બાળકો સતત ગેરહાજર રહેતા હોય, બાળકોની અનિયમિત હોય, એટલા માટે થઈ અને એ લોકોને અમે નામ કમી કરેલા. અને આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય માનનીય સ્વાતિબેન સ્કૂલ ઉપર આવેલા, સવારે વાલીઓ પણ આવેલા અને વાલીઓ હવે રેગ્યુલર મોકલવા માટે સહમત થયા છે, એટલે આપણે એ બધા જ બાળકોને આજે પુનઃપ્રવેશ આપેલો છે. Thank you.
Surat નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પાલનપુરમાં આવેલી શાળા નંબર 318માં આચાર્ય દ્વારા બાળકોને એલસી આપી દેવાની ઘટના સામે આવી હતી. અમારા નગર શિક્ષણ સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી કાપડિયાભાઈ અને સભ્ય બેન શ્રી સ્વાતિબેન સોસાની જાગૃતતાથી આજે તેઓ શાળાએ ગયા હતા અને એ ધ્યાન મારા ધ્યાને દોરવામાં આવ્યું હતું કે આ પ્રિન્સિપાલે ગરીબ બાળકોને એલસી આપી દીધા છે અને આ એક સહન ન થાય એવું કૃત્ય જે આચાર્યએ કર્યું છે. એટલે તુરંત જ મેં શાસનાધિકારી મેહુલભાઈને સૂચના આપી. જિલ્લા શિક્ષણ સમિતિના, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ કાપડિયાભાઈ સાથે રહીને એ આચાર્યને બરતરફ કરી દેવામાં આવ્યો છે. સીઆરસી, યુઆરસી અને નિરીક્ષકને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને આ એક એવો દાખલો બેસાડવાનો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એક એક બાળકને આઈડેન્ટિક કરીએ છીએ અમે અને એક પણ બાળક શાળાથી વંચિત ન રહે એની દિવસ રાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અમારી ટીમ પ્રવેશ ઉત્સવ કરે છે. ત્યારે આવું કૃત્ય કરનાર આચાર્ય ખરેખર ખૂબ ગંભીર બાબતો ધ્યાને લઈ અને તરત બરતરફ કરી દેવાની મેં સૂચના આપી હતી અને જેનું અમલીકરણ થઈ ચૂક્યું છે. આ મેસેજ હું એટલા માટે આપી રહ્યો છું કે એક પણ શિક્ષક, એક પણ આચાર્ય આવા કોઈ પણ બાળકને એલસી ન આપી શકે અને એની ફરજમાં આવે છે કે એક પણ બાળક શાળા ન છોડે. ત્યારે આટલી મોટી સંખ્યામાં 6 મહિનામાં આટલી મોટી સંખ્યામાં બાળકોને એલસી આપ્યા એ ખરેખર એક શિક્ષણ વિરુદ્ધનું કાર્ય કર્યું છે. આ ક્યારે પણ સાંખી લેવામાં આવશે નહીં. એની કમિટી બનાવવામાં આવી છે. પૂર્ણ રિપોર્ટ આવ્યા પછી કાયમિક માટે આ આચાર્યને એને પદથી દૂર કરી દેવામાં આવ્યા છે અને યુઆરસી, સીઆરસી અને નિરીક્ષકને પણ આ ધ્યાન નથી રાખવા બદલ પણ કારણદર્શક નોટિસ આપી છે. મારા જિલ્લા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના દરેક સભ્ય surat શહેર માટે ખૂબ સારી કામગીરી કરી રહ્યા. મારી surat શહેરની અને gujaratની અનેક શાળાઓ એવી છે કે જ્યાં આજે એડમિશન લેવા માટે પડાપડી થઈ રહી. આવા શિક્ષકો ખૂબ સારા કામગીરી કરી રહ્યા છે. ત્યારે આવો એકાદ વ્યક્તિ જ્યારે શિક્ષણને ન શોભે એવું કામગીરી કરી છે એ બદલ આ એક્શન લેવામાં આવ્યા છે ને એક પણ બાબતમાં અમે કચાશ રહેવા દેશું નહીં, એને છોડવામાં પણ નહીં આવે. આ એક સંદેશો આપીએ છીએ જેથી કરીને સારા શિક્ષકોને પ્રોત્સાહિત મળે અને સરકાર જે કામગીરી કરવા માંગે છે ગરીબ બાળકોને શિક્ષણ આપવામાં, એ પૂરેપૂરું અમે અમલીકરણ કરીશું. ફરી વખત આવું કૃત્ય કરતા 10 વાર વિચારશે એટલા માટે જ આ કડક ડિસિઝન અમારે લેવું પડ્યું છે અને એ લઈને એનું અમલીકરણ અત્યારે ને અત્યારે રાત્રે કરી દેવામાં આવ્યું છે. અસ્તુ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.